નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી ખેલ મહાકુંભ બેનો પ્રારંભ થયો છે. ગુજરાત સરકાર શ્રી રમતગમત, યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર આયોજિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખેલ મહાકુંભ બેનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે Vadodara માં તમામ આયોજન જિલ્લા રમતગમત વિકાસ અધિકારી કૃષ્ણા પંડ્યા, જિલ્લા શાસનાધિકારી શ્વેતા પારગી, જિલ્લા શિક્ષણાધિકારી આર આર વ્યાસ, તમામ લોકોએ અલગ અલગ જગ્યા પર રમનારી સ્પર્ધાનું સરસ આયોજન કર્યું છે. આજ આજરોજ વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ખેલ મહાકુંભમાં લાભ લીધો હતો.
आज खेल महाकुंभ की एथलेटिक्स जोन लेवल की Vadodara जिला में अ, हो रही है कंपटीशन, जिसमें भाइयों ने under nine, under eleven, under fourteen और ओपन एज ग्रुप के बॉयज़ पार्ट ले रहे हैं। मॉर्निंग से सब लोग इसमें बहुत मोटिवेट होके पार्ट ले रहे हैं और व्यायाम शिक्षक मंडल और पूरा एसएजी की टीम इसमें लगी हुई है और बहुत अच्छे से बहुत बच्चों का पॉजिटिव रिस्पांस हमें मिल रहा है और उसके लिए मैं सभी का, Vadodara के टीचर्स और एसोसिएशन टीम्स का मैं शुक्रिया मानती हूँ।
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.